જોઈશું. હવે આગળ વધીશું વધુ એક મુદ્દા વિશેના. મુદ્દો છે આરામ નહીં પરંતુ દર્દ આપતી દવા. જી હા, સાજો તો નહીં કરે પરંતુ આ દવા તમને બીમાર પાડી શકે છે અને આ ખુલાસો થયો છે કેન્દ્ર સરકારની જ એક એજન્સી તરફથી, કારણ કે ઘણી બધી એવી દવાઓ છે કે જેને ટેસ્ટિંગમાં મોકલવામાં આવી પછી તે દવાઓ ટેસ્ટિંગમાં સદંતર નિષ્ફળ નીવડી છે. પેરાસિટામોલ, આ નામ સૌ કોઈએ સાંભળ્યું છે કે કારણ કે જ્યારે પણ તાવ આવે છે, તમે બીમાર થાઓ છો, ત્યારે તમારા જે ઘરના લોકો છે કે બેટા પેરાસિટામોલ લઈ લે, તેને સારું થઈ જશે. પરંતુ આ દવા છે તે ટેસ્ટિંગમાં ફેલ થઈ છે. એવું નથી કે તમામે તમામ દવા ફેલ થાય છે, પરંતુ ઘણી બધી જે કંપનીઓ છે પેરાસિટામોલના નામે પોતાની દવા બનાવે છે.
કેટલીક પર્ટિક્યુલર બ્રાન્ડની પેરાસિટામોલ જ ફેલ થઈ છે અને એ સેન્ટ્રલ જે એજન્સી છે, સેન્ટ્રલ ડ્રગ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, એમણે એક લિસ્ટ જાહેર કર્યું.
જી. હમ
એમણે શું કર્યું હતું કે આવી શંકાસ્પદ 53 દવા જે બજારમાં મળતી હતી એ દવાઓને લીધી, એમના ટેસ્ટિંગ કરાવ્યા. એ 53 દવાઓ એના ટેસ્ટિંગમાં ફેલ થઈ.
હમ
ફેલ થઈ એટલે કે એનું જે કામ હોય, પેરાસિટામોલનું કામ શું? તો એક તો તાવમાંથી રાહત આપવાનું અથવા તો શરીરમાં જે દર્દ દુખાવો થતો એમાંથી રાહત આપવાનું. એનું જે સોલ્ટ હોય એ સોલ્ટમાં ભેળસેળ અથવા તો એની માત્રા ચોક્કસ ન હોવાનું એ ટેસ્ટમાં સાબિત થયું. એટલે આ જે સેન્ટ્રલ ડ્રગ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન છે, જે દેશની રેગ્યુલેટરી ઓથોરિટી છે, જે દવાઓ વેચાય છે દેશમાં એના ઉપર નજર રાખે છે, એમને પરવાનગી આપે છે, એ બધું જ એમના ઓઠા હેઠળ થાય છે, એમની દેખરેખ હેઠળ થાય છે.
હમ
એમણે 53 દવાઓનું લિસ્ટ જ્યારે તૈયાર કર્યું ત્યારે 5 કંપની આમાંથી, કેમ કે આમાં હેટેરો ડ્રગ્સ છે, આમાં ટોરેન્ટ ફાર્માની એક દવાનું નામ પણ આવે છે, સન ફાર્માની એક દવાનું નામ આવે છે, હિન્દુસ્તાન એક કંપની છે કેમિકલ કરીને, એનું નામ મને આખું નહીં ખબર, એની પણ એક દવા સેમ્પલમાં ફેલ થઈ છે.
હમ સન ફાર્મા. હમ
એટલે આ બધામાંથી 5 કંપનીએ ઓર્ગેનાઇઝેશનને પાછો સંપર્ક કર્યો કે તમે જે લિસ્ટ તૈયાર કર્યું છે એમાં 5 જે દવા જેમાં અમારું નામ છે, 5 અલગ અલગ કંપની, એ દવા અમે બનાવી જ નથી, અમારું પ્રોડક્શન જ નથી એ દવા.
હમ હમ અચ્છા,
એટલે પછી 48 દવા જે અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો ગ્રાફિક્સમાં કે 48 દવાઓની યાદી જાહેર થઈ. પણ આ 48 દવા એટલે કઈ? તમે શુગર માટે લેતા હો, તમે ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા માટે લેતા હો, તમે બ્લડ પ્રેશરને કંટ્રોલમાં કરવા માટે લેતા હો, તમે વિટામિન D3 ની લેતા હો, અલગ અલગ પ્રકારની એન્ટીબાયોટિક્સ લેતા હો, મેટ્રોનિડાઝોલ અને શેલકેલ, આ બે દવાઓ તો ઘણા બધા ડોક્ટર લખે છે.
તાવ માટે, શરદી માટે. પણ મુફદ્દલ, આ બધી દવા તો હવે સામાન્ય લોકોને તો ખબર પડવાની નથી કે આ ભાઈ આ સારી દવા છે કે ખરાબ દવા છે. તેમાં નેક્સસ એ રીતે ચાલે છે કે ડોક્ટરોને ગિફ્ટ આપવામાં આવે છે, તેમને વિદેશ પ્રવાસના પેકેજ આપવામાં આવે છે અને પછી ડોક્ટરો આ બધી દવા લખી દેતા હોય છે. પરંતુ અહીંયા જ્યારે આ દવાનું પ્રોડક્શન થાય છે ત્યાંથી લઈ માર્કેટમાં દવા પહોંચે છે ત્યાં સુધી કેમ બરાબર તપાસ કરવામાં નથી આવતી? કેમ તેમને સર્ટિફિકેટ પહેલાથી જ આપી દેવામાં આવે છે? જો આ દવા જોખમી છે, જો આ દવાનો ડોઝ તમારા માટે, આરોગ્ય માટે હાનિકારક સાબિત થાય છે, તો પછી જી.
સૌથી મોટો ટ્વિસ્ટ જ એ છે, જે 48 કંપનીઓએ એમની દવાનું નામ આમાં આવ્યું, આ જે ફેલવાળા લિસ્ટમાં, એમણે વિરોધ નથી નોંધાવ્યો.
પાંચ કંપનીઓએ વિરોધ નોંધાવ્યો અને એમણે એવો દાવો કર્યો કે આ અમારી દવા જ નથી.
53માંથી
એનો મતલબ એવો થાય કે તમે 53 ટેસ્ટ કર્યા, એ ફેલ થયા, તો એવી હજારો ને લાખો દવા માર્કેટમાં મળી રહી છે.
નથી. હશે.
એમાંથી કેટલી એવી દવા હશે કે જે કંપનીએ બનાવી જ નહીં હોય, એમના બ્રાન્ડ નેમથી વેચાતી હશે, પણ એ દવા નકલી હશે.
જી, વેચાતી હશે.
એટલે અહીંયા આમ જનતા તો શું કરે, કેમ કે કોઈ બ્રાન્ડથી તમને દવા મળતી હોય, તમે એ બ્રાન્ડથી લઈ લો, કેમ કે તમે ટેસ્ટ કરવા માટે થોડા ઘરે એ એટલા એ છો કે તમારી પાસે એવા કોઈ સાધનો છે.
હા. હા, તમે એવા સક્ષમ નથી કે તમને એના વિશે જાણકારી પણ નહીં હોય. પરંતુ તમારે આમાં શું કરવાનું છે? તમારે મેડિકલ સ્ટોરમાંથી જે દવા લેવાની તમારી જે આદત હોય છે તે તમે મૂકી દો. સાથે સાથે તમારા ફેમિલી ડોક્ટર છે એના પર તમે વિશ્વાસ કરી શકો છો અને તમને ખબર છે કે આ ડોક્ટર છે તે તમારી સાથે છેતરપિંડી નહીં કરે, તમારા જીવ સાથે કોઈ તમારી સાથે વિશ્વાસઘાત નહીં કરે, તેમની પાસેથી દવા લો.
અને બીજું કે પ્રિસ્ક્રિપ્શન સાથે જે દવાઓ લો એનું પાક્કું બિલ લેવાનું રાખો, જેથી કરીને કોઈ દવાની તમને આડઅસર થયાનું લાગે તો તમે એ દવાને લઈને કોઈ દાવો કરવા માંગો તો તમારી પાસે પાક્કું બિલ હોય, જે અત્યારે મેડિકલ સ્ટોર વાળા આપે જ છે, પણ ક્યાંક કદાચ ન અપાતું હોય તો તમારે પાક્કું બિલ લઈને પ્રિસ્ક્રાઇબ્ડ દવા જ ખરીદવી જોઈએ.
જી હા, પ્રિસ્ક્રિપ્શન સાથે દવા લો. હમ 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 બિલકુલ, આજે આ દવાઓના જે માફિયાઓ છે તેમનો પણ ખાત્મો કરવો.